જય ગૌ માતા. ખેડૂત મિત્રો, ગાય આધારિત પ્રાકૃતિક ખેતીમાં દરેક મિત્રોનું સ્વાગત છે. મિત્રો, હું ભલભાઈ વાઘેલા નિશાય ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. એમાં મિત્રો, આપણે રાયડો જે હતો શિયાળો તે વઢાઈ ગયો છે, લેવાઈ ગયો છે અને એમાં આપણે હવે ઉનાળો બાજરી વાવવાની છે. તો ઉનાળો બાજરી આપણે રેલવેનું ઓલરેડી મેલી દીધેલું છે. પછી તેમાં આપણે કમ્પોઝ કરેલું ખાતર પહેરવાનું છે, પછી બાજરી વાવવાની છે મિત્રો. તો કમ્પોઝ કરેલું ખાતર આપણે ચારવાનું છે, તે ચારીએ છીએ. એ આપણે વિડીયોમાં બતાડીશું, પહેરીશું તે પણ બતાડીશું. બળદથી મિત્રો પહેરવાનું છે અને શેડ પણ આપણે આ રેલવેલું પડ્યું છે તે પણ બતાડીશું. આ ઓલરેડી મિત્રો રેલવેલું પડ્યું તૈયાર, એ શેડવાનું છે બાકી. આમાં રાયડો હતો તે પ્રાકૃતિક. આજે મિત્રો કંપોજ ખાતર છે આપણે ઘરે બનાવેલું, જોઈ શકો છો. અને હવે આપણે સાયણામાં સારવાનું છે અને પછી વાવણીયામાં મિત્રો પહેરવાનું છે. તો આપણે આ રખા સારીશું આમાં અને આ રખા ઢગલો મિત્રો થશે. એકદમ સરસ મજાનું મિત્રો ખાતર છે. આ આપણે મિત્રો વાવણીયામાં પહેરવાનું છે બળદ સંગા, જોઈ શકો છો. આની અંદર મિત્રો ચૂનો મિક્સ થશે અને ચૂલાની રાખ, જોઈ શકો છો. એકદમ બેસ્ટ ક્વોલિટીનું ખાતર, કમ્પોઝ કરેલું ખાતર મિત્રો. આપણે આ વખત ચારવાનું, આ વખત મિત્રો પડશે ખાતર ચારશે એટલે ચાયણામાં મિત્રો. તેમાં મિત્રો આપણે આ સારવાનું બાકી છે, હજી સારા હા કામકાજ, પણ તેમાં આપણે આ જોઈ શકો ચૂલાની રાખ લાવી દીધી છે. ચૂલાની રાખ પણ અંદર દસ કિલો મિત્રો એડ કરવાની. પછી ત્યાર પછી આ ચૂનો હોય મિત્રો, ચૂનો પણ આની અંદર પાંચ કિલો એડ કરવાનો મિત્રો આપણે ચૂનાનો. તો આ ખાતર મિક્સ કરી મિત્રો અને પછી તો આપણે બાજરીની વાવણી કરવાની છે મિત્રો.
આ ચૂલાની રાખ મિત્રો, આ બધાનું ફર્મેન્ટેશન મિત્રો મસ્ત થાય છે અને એકદમ રિઝલ્ટ પણ સારું મળે છે. જે તે પોષક તત્વ કરતા હોય, રાખ છે, ચૂનો છે, કમ્પોઝ ખાતર છે, એમાંથી મિત્રો આપણને મળી જાય છે. અને આપણે ગાય માતાનો મિત્રો કમ્પોઝ ખાતર કરો તેનો પણ બેડ અહીંયા ઓલરેડી તૈયાર થયેલો, તો આપણી આપણો બેડ છે મિત્રો. આ રહ્યું, આ મિત્રો કમ્પોઝ ખાતર છે બનાવેલું, તે ચાણા સારી અને પછી આપણે એનો ઉપયોગ કરવાનો હોય છે. તો ઓલરેડી આપણે આ રહ્યું ચારવાનું, આ વખત મિત્રો ચારવાનું છે મિક્સમાં બધું મિત્રો. પછી પાવડે ખોપીને પાલો કરી નાખવાનો અને પછી તો આપણે એનો ઉપયોગમાં લેવાનો હોય મિત્રો. તે પણ આપણે બતાડીશું. ઓલરેડી મિત્રો તૈયાર થઈ ગયું ખાતર આપણું, જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટી કમ્પોઝ ખાતર તૈયાર થઈ ગયું પહેરવા માટેનું. હવે આપણે વાવણીમાં બળદ આવે ત્યારે પહેરીશું. ઓલરેડી મિત્રો આપણે હવે શેડવાનું ચાલુ થઈ ગયું છે ટ્રેક્ટરથી. જો શેડવાનું શેડ ચાલુ છે આ બાજરી વાવવા માટેની. તે આપણે સવારે બાજરી પહેરવાની છે, અત્યારે શેડ ચાલુ જ છે મિત્રો.